આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. નમો બુદ્ધાય, જય ભીમ. આ માનસીબેન પરમારનો વિડીયો છે, જુનાગઢના વતની છે અને એમને જીવનસાથી માટે આ વિડીયો મૂકવામાં આવેલ છે. એમનો 15 વર્ષનો બાબો છે. તો જે કોઈ વ્યક્તિ આ 15 વર્ષના બાબાને અપનાવી લે એવા કોઈ પણ વેલ સેટ હોય એવા વ્યક્તિ સાથે એમને મેરેજ કરવા છે. ગુજરાતભરમાંથી કોઈ પણ જિલ્લામાંથી હોય અથવા તો તાલુકા સેન્ટર હોય એમાં પણ એમને કાંઈ વાંધો નથી અને કોઈ પણ સમાજ હોય એમાં પણ એને કોઈ બાન નથી. તો આ પૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો, જેથી કરીને એમને યોગ્ય જીવનસાથી મળી રહે. એમણે જે વિગતો કીધી છે એ વિગતો ખાસ સાંભળી અને પછી જ આપણે ફોન પર વાત કરવાની રહેશે. અને એમનો જે ફોન નંબર છે એ આમાં હાઇલાઇટ કરવામાં આવેલ નથી, પણ એની વિગતો આપણે આ વિડીયો પૂરો થાય એમાં આપણે એના ફોન નંબરની વિગતો જાહેર કરીશું. તો પૂરો વિડીયો જોઈ અને ખૂબ શેર કરો. અને આપણે દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વિડીયો અપલોડ કરીએ છીએ. તો એ વિડીયો જોતા રહ્યો અને એને શેર કરો. અને આપણી ચેનલમાંથી આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, કારણ કે વારંવાર વિડીયો ડિલીટ કરવામાં આવે તો એની અસર યુટ્યુબ ચેનલ પર પણ પડે અને એટલા માટે જ આપણે ડિલીટ કરતા નથી. પણ ખૂબ કોઈ મોટો પ્રોબ્લેમ હોય અને વિડીયો ડિલીટ કરવાની ફરજ પડે એમ જ હોય તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં જે અમે સજેશન કરીએ એવી સંસ્થામાં 5000 રૂપિયા ભરી અને એની પાવતી રજૂ કરશે તો આપણે એનો વિડીયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. અને ખાસ કે તમારી પાસે કોઈ લેડીઝનો ફોન આવે અથવા તો કોઈ પુરુષનો ફોન આવે અને એમ કહે કે 2000 અમારા ખાતામાં જમા કરાવો, અમે દીકરીને લઈને તમને તમારી પાસે જોવા માટે આવીએ છીએ, તો એક પણ રૂપિયો ક્યારેય કોઈને કોઈના ખાતામાં જમા કરતા નહીં. કોઈ લેડીઝ તમને એમ કહે કે હું મળવા માટે આવું છું, તો ક્યારેય કોઈ ઘરે બોલાવતા નહીં. પહેલાં એના બધા ડોક્યુમેન્ટ મગાવજો, ડોક્યુમેન્ટની ખરાઈ મામલતદાર કચેરીમાં જઈને કરી લેજો અને જ્યારે એમને બોલાવો ત્યારે એના ફેમિલી મેમ્બરો સાથે આવે એવી રીતે જ બોલાવજો અને ચર્ચા કરજો. તમારે જવાનું થાય તો તમે પણ એકલા જતા નહીં, તમારે પણ ફેમિલી મેમ્બરો સાથે જવાનું અને એની સાથે વાતચીત કરો ત્યારે એના મામા, માસી, કાકા, કાકી જે કાંઈ હોય સગા સંબંધીની હાજરીમાં જ વાતચીત કરવી, જેથી કરીને બીજો કોઈ પ્રશ્ન ઊભો થાય નહીં. ઘણીવાર ફ્રોડ કરવાવાળા લોકો રહ્યા એ લોકો આવી રીતે ટાર્ગેટ બનાવતા હોય છે, તો આની ખાસ કાળજી રાખવાની.
જેથી કરીને આપણને છેતરાવાનો ભય ન રહે. કારણ કે આપણે આમાં આપણી આવક, મિલકત વગેરે જાહેર કરતા હોય તો જે લોકો ફ્રોડ કરવા રહ્યા એ સોફ્ટ ટાર્ગેટ બનાવી અને કંઈક શિકાર કરતા હોય છે. તો આના માટે બીજી ડરવાની જરૂર નથી, પણ સાવચેતી એ જ આનો ઉપાય છે. એટલે આપણે દરેક જગ્યાએ સાવચેતી રાખતા રહીએ, કારણ કે આપણે વાહનમાં રોડ ઉપર નીકળીએ તો ત્યાં પણ અકસ્માતનો ભય હોય છે, પણ આપણે સાવચેત રહીએ તો અકસ્માત નથી થતા. તો આ બાબતે ખાસ કાળજી રાખી અને આપણે આગળ વધીએ. અને હવે પછી ઘણા બધા બહેનો પણ આપણી યુટ્યુબ ચેનલમાં પોતાનો વિડીયો મુકાવે છે. આ પહેલાં પણ આપણે ઘણા બધા બહેનોના વિડીયો મેલ્યા છે, એ લગભગ મોટાભાગની બહેનોના કામ થઈ ગયા છે. છેલ્લે આપણે ભાવનગરની બહેનનો જે વિડીયો મેલ્યો હતો એને પણ ખૂબ સરસ ઠેકાણું જામનગરમાં મળી ગયું છે અને એણે પણ કીધું છે કે હવે મારું જે કંઈ આગળ હાલશે એ તો હું તમને જાણ કરીશ, પણ હવે કોઈને ફોનમાં મને જોડતા નહીં. નહીં તો આપણે કોન્ફરન્સ કરી અને એમની સાથે વાત કરાવતા હતા, પણ હવે એમણે ના પાડી કે ના, મારે જામનગરમાં મને યોગ્ય જગ્યાએ મળી ગયું છે અને એ આપણા યુટ્યુબ ચેનલ મારફતે જ એને મળી ગયું છે, તો એમણે પણ આપણને ના પાડી છે. અને અત્યારે આપણે માનસીબેનનો પૂરો વિડીયો જોઈએ એન્ડ સુધી, અને એન્ડમાં આપણે એના ફોન નંબરની વિગતો આપણે જાહેર કરીશું.
મારું ભાઈ વાત કરો છો?
બોલું છું.
હા, હું જુનાગઢથી વાત કરું છું.
બોલો બોલો.
અને આ યુટ્યુબમાં ને એવું બધું મૂકો છો ને મેરેજ માટે, હું તમારા વિડીયો હું જોઉં છું રોજ.
હા હા. હા હા હા.
હા, તો હું એસસી સમાજમાંથી જ વાત કરું છું.
હા હા.
મારે મેરેજ કરવાના છે, તો તમે યુટ્યુબમાં ન મૂકો ને એ રીતના આમ તમારી રીતના થઈ જાય?
ના, એ રીતના ન થાય.
એવું છે.
આપણે યુટ્યુબમાં જ મેલીએ છીએ.
હા.
હા, તો તમારે શું આમ પરેશાની શું છે યુટ્યુબમાં મેલવાની?
થોડુંક ઓકવર્ડ લાગે કે ભાઈ બધાને ખબર પડે તો કેવું લાગે એમ.
હવે તમે તો ભણેલા તો હશો હું માનું ત્યાં સુધી.
હા, થોડી.
હા હા, કેટલી એજ કેટલી તમારી?
મારી 40 વર્ષ છે.
40 વર્ષ. અગાઉ લગ્ન થયા હતા?
મારો હા, અગાઉ મેરેજ થયા હતા મારા. એક મારા બાબો છે 15-16 વર્ષનો.
હા હા હા. અને એમાં શું પ્રોબ્લેમ થયો હતો?
હમણાં એ બહુ જ ડ્રિંક કરતો હતો અને મારકૂટ કરતો હતો અને બહુ હેરાન, એટલે 12-13 વર્ષ મારા મેરેજ ચાલ્યા, પછી કંટાળીને ડિવોર્સ આપ્યા.
અચ્છા અચ્છા. કેટલો ટાઈમ થયો ડાયવોર્સ લીધાને?
ડિવોર્સ લીધાને એક વર્ષ થયું.
હા હા હા, બરાબર બરાબર. અત્યારે શું કરો છો?
એક દોઢ વર્ષ. અત્યારે હું બ્યુટી પાર્લર ને એવું બધું ચલાવું.
બરાબર, ત્યાં જુનાગઢમાં જ?
સીવા ક્લાસ.
હમ.
હમ. હવે આપણે મેરેજ માટે છે ને અત્યારે તો બધા મેલતા જ હોય છે, ખાસ કરીને બાયોડેટા બધાને આપતા હોય અને પછી ગ્રુપમાં મેલતા હોય, બરાબર?
હમ. હા.
નંબર સાથે મેલતા હોય. હવે અત્યારે જે પહેલાં સિસ્ટમ હતી આપણી કે વડીલો એકાબીજા સાથે વાત કરી લે અને લગ્ન થઈ જતા, બરાબર?
હા.
સગાવાલા. હવે અત્યારે કોઈને કોઈને કોઈના માટે ટાઈમ નથી, અને ટાઈમ હોય તો કોઈને યાદ શક્તિ નથી કે એકાબીજાને વાત કરી અને તમને ઠેકાણા દેખાડે, બરાબર?
હા. હા, એ તો. હમ.
તો આ પ્રશ્ન છે એના લીધે. અને બીજું થોડોક આધુનિક સમય છે એટલે સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ કરવો જોઈએ, બરાબર?
હા.
અને આ યુટ્યુબ છે સોશિયલ મીડિયાનો એક ભાગ છે, અને એમાં જે જોખમી પાસા મતલબ હોય, મતલબ તમારો ફોટો હાઇલાઇટ કરવાનું હોય તો તમે એવું ઈચ્છો કે નથી ફોટો આપણે મેળવો તો ફોટો ન મેલીએ.
હમ. હમ.
તમે એમ કહો કે નંબર નથી મેળવવાનો, નંબર જો કે આપણે કોઈ લેડીઝનો મેલતા જ નથી, એવું કામ એને બધા પરેશાન કરે પછી ખોટા ખોટા.
હા. હમ. હા હા.
નંબર તો હું મારો જ રાખું છું. અને પછી મને એવું લાગે તમે જે ડિમાન્ડ કરી હોય એવું પાત્ર તમારે જોતું હોય તો હું પછી એવા લોકો સાથે જ તમારી કોન્ફરન્સ કરાવું, એનો નંબર તો એને હું આપું.
હા. હમ. હા.
અને આ રીતે આપણે ઘણા બધા લેડીઝોના કામ કરી દીધા છે.
એ તો મેં જોયા તમારા વિડીયો, હું કેટલા સમયથી જોઉં છું,
હા, એટલે હવે બીજું
પણ હિંમત નહોતી થતી તમને કોલ કરવાની.
<laughs> ના ના, તમે એમાં ચિંતા ન કરો. જો તમારે મેલવું હોય ને તો તમારો નંબર નહીં આપણે હાઇલાઇટ કરીએ અને તમારો ફોટો પણ નહીં મેલીએ, બરાબર?
હા. હા.
એ રીતે આપણે મેલી શકીએ.
હા.
ભલે મને તમે મોકલી દો ફોટો, એ તો મારી આગળ રાખું, કોઈ એવું હોય તો એને બતાવી શકાય કે જો આ ટાઈપનું પાત્ર છે એમ, બરાબર?
હા હા. હા.
તો એ રીતે આપણે આગળ વધી શકાય.
હા, તમને મોકલી દઉં.
અને તમારી જે રિક્વાયરમેન્ટ હોય કે ભાઈ આવું આવું પાત્ર મારા હોય અને આટલા આટલા એરિયામાં હોય, આ અટકવાળું હોય કે આવું હોય, તો એ આપણે વાતચીતમાં જે વાત કરીએ એ બાયોડેટા જ આપણો થઈ ગયો તો લોકો સાંભળે.
હા. હા. ઓકે.
અને તમારે ક્રાઇટેરિયામાં જે આવતા હોય એવા લોકો તમારો સંપર્ક, તમારો એટલે મારો સંપર્ક કરે એમ કે ભાઈ આ બેનનો જે તમે વિડીયો મળ્યો છે એમાં હું ફલાણું ફલાણું કામ કરું છું ને આવું મારું છે, તો તમે એ બેન સાથે મને કોન્ફરન્સ કરાવો તો હું તમારો કોન્ફરન્સ કરાવું.
ઓકે. હા. હમ.
એટલે એમાં જોખમ જેવું કાંઈ છે નહીં, બરાબર?
ઓકે.
અને આવી રીતે ઘણા બધાના વિડીયો આવ્યા જ હશે, તમે જોયા છે મારામાં, બરાબર?
હા. હા, જોઈએ ને.
અને મોટા ભાગના લેડીઝના કામ થઈ જાય, બરાબર?
હમ.
એટલે મેળવામાં કાંઈ જોખમ નથી જો તમારી ઈચ્છા હોય તો.
હા, તો કાંઈ વાંધો નહીં, મૂકીએ.
હા હા, તો ઉપર હવે તમારી ડિટેલ થોડીક મારે લેવી પડે ને, બરાબર ને? હું તમારું નામ લખી લઉં છું, બરાબર?
હા હા.
એક જ મિનિટ. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
બોલો તો વોટ્સએપ નંબર બોલો તો.
તમારો યુટ્યુબમાં નહીં આવે ને?
એક જ મિનિટ. 8135. હા, શું કહો?
આ નંબર મારો નહીં આવે ને?
નહીં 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 જ આવી તો મેં પહેલાં જ તમને કહી દીધું. આ તો મારી આગળ લખવો પડે ને, તો હું મારે તમારો કોન્ફરન્સ કરાવ્યું હોય તો મારી આગળ નંબર હોય તો કરાવી શકું ને એમ, બાકી તો ન કરાવી શકું ને, બરાબર?
હા. હા. તો પછી હું આમ બોલતું હોય તો રેકોર્ડ થઈ જાય નંબર
હા, ના ના, નહીં બોલતા, નહીં બોલતા, સાચી વાત. <laughs> ના ના, તમે મારા કરતાં વધારે, બરાબર બરાબર બરાબર.
એમ ને.
હું લખી જ લઉં છું હાલો આમાંથી, તમે બોલો એટલે ઓટોમેટિક આવી જાય, એ વાત સાચી છે.
હા, એમ ને.
બોલો તો, તમારું નામ બોલો તો.
મારું નામ માનસી.
હા,
માનસી.
માનસી. હા, માનસી. હા, પછી આગળ અટક હું તમારી?
પરમાર.
પરમાર, બરાબર. પરમાર. અને બરાબર છે. રહેવાનું તમારું જુનાગઢમાં. એડ્રેસ આપણું પાકું નહીં લખીએ કે બોલશું નહીં, બરાબર ને?
હા હા.
હા, એટલે કાંઈ વાંધો નહીં. જુનાગઢ ખાલી લખી નાખું છું, બરાબર ને?
એ
જુનાગઢ, બરાબર. પછી અત્યારે તમે બ્યુટી પાર્લર કરો છો?
હા, બ્યુટી પાર્લર.
અને અભ્યાસ કેટલો કર્યો કાંઈ?
10 સુધી છે.
પાર્લર, બરાબર છે. 10 સુધી અભ્યાસ કરેલો છે, બરાબર. પછી અત્યારે તમે રહ્યો છો, કોની સાથે રહ્યો છો?
હમ. પેરેન્ટ્સ સાથે છે.
પેરેન્ટ સાથે, હે ને?
હમ.
ભાઈ બેન કેટલા છે?
બે ભાઈ છે, બે બેન છે.
હા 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 હા, બે ભાઈ છે, બહેનો નથી?
બધાના મેરેજ થઈ ગયા છે. છે એક, એના મેરેજ.
હા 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 હા, બે ભાઈના મેરેજ થઈ ગયા છે, બરાબર ને?
હા હા.
મેરેજ થઈ ગયા છે, બરાબર. એક બેન બાકી છે.
એનાય થઈ ગયા છે.
અચ્છા, તો કોઈ બાકી નથી એમ ને?
ના ના, કોઈ બાકી નથી, બધા.
હા, બરાબર બરાબર બરાબર. અને મા બાપ અહીંયા જ છે અત્યારે?
હા છે.
હા હા. બાપુજી શું કરે છે આમ કામ?
કન્સ્ટ્રક્શન.
કન્સ્ટ્રક્શન લાઈનમાં છે એમ ને?
હમ.
બરાબર બરાબર. પછી હવે તમારે આપણે જે જોઈએ છે એ કે કઈ ટાઈપનું પાત્ર જોઈએ એમ તમારી રિક્વાયરમેન્ટનું?
હમ. વ્યવસ્થિત વેલ સેટ હોય, કોઈ જોબ કરતા હોય, ગવર્મેન્ટ જોબ કરતા હોય કે મારા છોકરાને પેલા તો અપનાવી શકવા જોઈએ.
વેલ સેટ હોય પેલા તો, પછી પછી દીકરાને દીકરાને અપનાવી લે.
હા, વેલ સેટ હોવા જોઈએ. હા, તો જ, નહીતર.
દીકરો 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 કેટલા વર્ષનો?
મારું 16 વર્ષ.
હા હા, 16 વર્ષનો. અત્યારે શું કરે છે?
સ્કૂલ 12મું ભણે છે.
હા હા હા.
12 કોમર્સ.
એટલે ત્યાંની સરકારી સ્કૂલમાં ભણે છે કે પ્રાઇવેટમાં?
ના ના, પ્રાઇવેટ પ્રાઇવેટ.
હમ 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 હા. કયા કયા ધોરણમાં? 10મામાં ભણે છે?
12મા.
12મું. તો તો એને સાયન્સ કે એવું કંઈક હશે ને?
કોમર્સ.
કોમર્સ છે, ઠીક. હા, એટલે બહુ જાજી ફી નહીં હોય એની, બરાબર ને?
હમ.
હમ, બરાબર બરાબર. પછી બીજી શું તમારી રિક્વાયરમેન્ટ?
કોઈ બિઝનેસ સારો મોટો કરતો હોય, કોઈ જે જોબ કરતો હોય, સરકારી નોકરી કરતો હોય કે એવું હોય, વ્યવસ્થિત વેલ સેટ હોય, એટલે એમ ટૂંકમાં સમજેલા વેલ સેટ હોય કે આમ, હા, આપણે દુખી ન થવા જોઈએ.
હા હા, ટૂંકમાં વેલ સેટ હોવું જોઈએ. હમ, બાકી પરિવાર સાથે હોય તો કઈ વાંધો નહીં, બરાબર ને?
હમ, પરિવાર સાથે હોય તો પણ છોકરાને જો અપનાવી શકે તો પરિવાર કદાચ ન અપનાવતા હોય, એવું હોય કે 4-6 મહિના સારું લાગે, 4-6 મહિના સારું લાગે ને પછી ખોટા ઝઘડા ઉપડે, એમ કરતા કોઈ સિંગલ હોય ને તો વધારે સારું.
હમ. હા, પરિવાર આખો નો અપનાવે, બરાબર બરાબર બરાબર. બીજું આપણે કયા સમાજમાં કરવું એવું?
હમ.
ના, સમાજનું તો કઈ બહુ એટલું બધું નથી, પણ આપણા સમાજમાં, હા, આપણા સમાજમાં મળે તો વધુ સારું.
કોઈ પણ સમાજ હોય ને? હા હા, બરાબર. બાકી કોઈ પણ સમાજ, બરાબર ને?
હમ.
બરાબર. અને કેટલી ઉંમર હોવી જોઈએ આમ અંદાજિત?
હમ, અંદાજે 42 43 વર્ષ સુધી હોવો જોઈએ, પછી વધારે નહીં.
42 43 હોય ચાલી હાલે, બરાબર ને?
હા હા.
હા હા, બરાબર. પછી ગામડામાં હોય કે શહેરમાં હોય એવું કાંઈ?
ના, શહેરમાં શહેરમાં.
હા, શહેરમાં. શહેર એટલે કેવું શહેર?
હા, કારણ કે ના ના ગમે એવું, કારણ કે હું ખોટું મારું પોતાનું બિઝનેસ થોડા જતી ચલાવી શકું ને, ગામડું હોય તો આપણે ના ચાલે.
એટલે તાલુકા પ્લેસ હોય તો હાલે, તાલુકા સેન્ટર હોય તો?
હા હા, ચાલે.
હા બસ, હા, હાવ મોટું શહેર ન હોય તો હાલે, બરાબર ને?
ના ના, એવું કઈ નથી આમ.
હા હા, બરાબર. પછી એરિયામાં કાંઈ ખરું?
ના, એવું કઈ નહીં, સારો એરિયો હોય ચાલે.
આખા ગુજરાતમાં ગમે ત્યાં, બરાબર ને?
હા હા.
ગુજરાતમાં ગમે ત્યાંથી હાલે આપણે, બરાબર ને?
હા હા.
હમ હમ ગમે ત્યાં, બરાબર બરાબર. પછી માણસો સારા હોય.
માણસો સારા હોવા જોઈએ વ્યવસ્થિત. હમ.
પછી મતલબ કે એ છૂટાછેડા વાળા હોય અથવા તો વિધુર હોય તો હાલે ને?
હા હા, ચાલે.
બરાબર બરાબર. વિધુર, બરાબર છે. પછી જમીન કેવું હોય તો પણ હાલે ને, બરાબર ને? જમીન મતલબ ખેતીની જમીન હોય અને બીજો કાંઈ ધંધો ન હોય તો હાલે ને?
હા હા, ચાલે. હા હા, પોતાની જમીન હોય પણ ચાલે, હા.
બરાબર બરાબર બરાબર. પોતાના મકાન હોવા જોઈએ, વેલ સેટ હોવા જોઈએ.
હા, પોતાનું મકાન સારું હોવું જોઈએ સિટીમાં વ્યવસ્થિત.
બરાબર બરાબર બરાબર.
અને વ્યવસ્થિત મારા છોકરાની બધી જવાબદારી લેવી જોઈએ.
હમ. છોકરાની જવાબદારી બધી લઈ લે, બરાબર ને?
હા, બધી, હા.
15 વર્ષનો છોકરો છે તો એને એ બધી જવાબદારી લઈ લે,
એ લીગલી બધું એને પ્રોસેસ કરીને કરવું.
અપનાવી લે. બરાબર બરાબર.
હા.
તમને જેમ અપનાવે એમ છોકરાને પણ લીગલી પ્રોસેસથી અપનાવી લે, બરાબર ને?
હા, છોકરા. હા હા.
હમ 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 હમ. ના ના, બરાબર બરાબર છે. કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલશું, તમારો નંબર નહીં મેલીએ. મને તમે તમારો એક ફોટો મને મોકલી દો.
ઓકે.
એ ફોટો પણ આપણે મેલવો છે કે નથી મેલવો, તમારી શું ઈચ્છા છે?
ના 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 ના, ફોટો.
નથી મેલવો, કાંઈ નહીં. મારા માટે તમે મોકલી દેજો. મને કોઈ જોવાનું કહે ને તો મારા મોબાઈલથી હું બતાવીશ, કોઈને હું મોકલીશ નહીં, શેર નહીં કરું કોઈને, બરાબર ને?
ઓકે Okay okay.
હા. અને અગાઉ જે હતું એમાં તમારું જે ક્યાં કર્યું હતું, ક્યાં ગામમાં હતું તમારું?
મારું હતું માણાવદર.
છેક માણાવદર હતું, હા બરાબર. એટલે તમારા જિલ્લામાં, ટૂંકમાં જુનાગઢ જિલ્લામાં.
હમ.
અને ઘરવાળો છે દારૂડિયો હતો, બરાબર ને?
હા હા, બહુ જ દારૂ, એકદમ રફ માણસ.
હે, એ એકદમ રફ માણસ, બરાબર બરાબર.
હા,
કેટલા વર્ષ તમારું લગ્ન જીવન આમ હાલ્યું હશે?
12-13 વર્ષ.
12-13 વર્ષ ચાલ્યું. એમાં એક બાબો થયો તમારે, બરાબર ને?
હમ.
પછી છૂટાછેડા આમ કાયદેસર નાત રિવાજે થઈ ગયા?
હા હા,
એ એનો કાગળ બાગળ બધું રેડી છે ને તમારે?
બધું છે, હા, બધું.
કારણ કે એટલે હું આપણે બીજા મેરેજમાં એની જરૂર પડે આપણે. આપણે તો લીગલી બધું કરવા માંગતા હોય તો બધી વસ્તુની જરૂર પડે આપણે, બરાબર ને?
ના ના, છે બધું જ. હા, છે.
હા, તો કાંઈ વાંધો નહીં.
છે ને.
અને સમાજમાં તો આપણે છૂટ આપીએ છીએ, કોઈ પણ સમાજ હશે તો હાલશે, તો વધારે સારું રહે.
હમ. હમ.
શું કામ આપણા સમાજમાં જેટલા બધા ન હોય પણ બહારના સમાજના લોકો ઘણા બધા આવી ડિમાન્ડ કરતા હોય એમ કે કોઈ દીકરાવાળું હોય તો અમને કહેજો, અમારે એક જમીન જાગીર ને પૈસા ને બધું છે એમ.
હા. હા. હા.
પણ એને આપણે બાંધી લેવા પડે કે ભાઈ પછી લગ્ન કર્યા પછી તમે અસ્પૃશ્યતા જેવો વ્યવહાર કે કાંઈ ન કરો તો તમારે જોડાય, બરાબર ને?
હમ. હા, તો જ.
એવું બધું આપણે એને બાંધવા પડે ટૂંકમાં.
હા.
એ તો પટેલ સમાજમાંથી છે, બીજા કોઈ સમાજમાંથી ઘણા બધા ડિમાન્ડ કરતા હોય છે.
હા.
આહિર સમાજમાં હોય કે બીજા સમાજમાં હોય તો એ લોકો સારા માણસો હોય છે, એમાં બ્રાહ્મણ સમાજમાંથી હોય છે, એવી એ લોકોની ડિમાન્ડ હોય છે કે આવું કોઈ પાત્ર હોય તો અમને કહેજો.
હા, હોય. પણ કે જોઈન્ટ ફેમિલીમાં હોય તો ના, મારી યોગ્ય ઈચ્છા નથી.
હા,
જોઈન્ટ ફેમિલીમાં હોય તો નથી ઈચ્છા, કારણ કે એ જોઈન્ટ ફેમિલીમાં ન પોસાય છોકરો હોય ને.
હેમાં હેમાં હેમાં
જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય ને તો પછી છોકરા વાળું ન પોસાય.
જોઈન્ટ ફેમિલી કરતા સિંગલ રહેતા હોય વધારે સારું, બરાબર ને?
હા, એ વધારે.
હા, આખું ફેમિલી હોય તો એમાં ક્યારેક પ્રશ્નો થાય એવા, બરાબર ને?
હા, પ્રશ્ન થાય.
હા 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 હા. ના ના, કાંઈ વાંધો નહીં, આપણે એ રીતે જ આપણે. અને બીજું આપણે જો નક્કી તો તમારે ને મારે જ કરવાનું છે. મને આ તો તમે જે ડિમાન્ડ તમે આપી છે, રિક્વાયરમેન્ટ, એ હું એને વાત કરું કે ભાઈ હવે આવું છે, બોલો તમારે વાત કરવી હોય તો આગળ વાત કરીએ અને પછી તમને વાત કરાવીએ, અને તમને એમ લાગે કે ના આમાં આગળ વધવા જેવું છે તો જ આપણે આગળ વધવાનું છે.
ઓકે. હમ. હમ. હમ.
એટલે એ તો આપણા ઉપર જ રહેવાનું છે, બરાબર ને?
હમ. હમ.
બરાબર ને? હા હા. બાકી બીજું કાંઈ કહેવાનું હોય તો કહો, બરાબર. અને ફોટોની મને મોકલી આપો, બરાબર ને?
ઓકે.
હા હા હા, તો વાંધો નહીં, ભલે ભલે ભલે, ઓકે ઓકે. આ વિગતો તમે સાંભળી હશે, તો એને જેવી પસંદગી જોઈ છે એવું કોઈ પાત્ર હોય તો એણે સંપર્ક તો મારો જ કરવો પડશે, કારણ કે લેડીઝનો નંબર આપીએ તો એને ગમે ત્યારે લોકો પરેશાન કરતા હોય છે. એટલે આપણે એ નંબર અત્યારે આપતા નથી, પણ મારો સંપર્ક કરશે તો આપણે એને કોન્ફરન્સ કરાવી દઈશું, કોન્ફરન્સમાં વાત કરાવીશું. તો જે લોકોને માનસીબેન સાથે જોડાવવું હોય અને એણે જે પસંદગી કે જે કાંઈ એણે વિગતો આપી છે એ મુજબની એની શરતો ફિલફૂલ થતી હોય તો એમણે મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે અને હું એમને માનસીબેન સાથે સંપર્ક કરાવી દઈશ. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને માનસીબેનને યોગ્ય જીવનસાથી મળી રહે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.